એમાં એ લોકોને બે કલાક લેટ છોડ્યા હતા. જે ત્રણ થી પાંચ નો ટાઈમ હતો ને, એના બદલે આ લોકોને સવા સાત વાગે બહાર મોકલ્યા હતા. અને જયારે સવા સાત પહેલા, જયારે પોણા સાત વાગ્યાથી બધા એ લોકોને કીધું ને કે આટલું લેટ થાય છે, આનો જવાબ આપો કે અમને કોઈ કઈ કયો કે અંદર વિદ્યાર્થી સાથે શું ચાલે છે, તો કોઈ જે બીએસસી વાળા, જે આટલા ગૌણ સેવા વાળા હતા, એ અમને આવીને કોઈ જવાબ આપતા નહોતા ત્યાંથી.
ગુજરાતમાં જાણે પરીક્ષા હોય અને એ પણ સરકારી વિભાગની કોઈ પરીક્ષા હોય, એના માટેની પરીક્ષા હોય અને એમાં કોઈ કૌભાંડ ન થાય કે એ ચર્ચામાં ન આવે એવું ખૂબ ઓછી વાર બને છે. ફરી એકવાર એવું જ થયું છે. એક પરીક્ષા લેવામાં આવી, એમ તો ચાલુ ગેમે કોઈ નિયમો ન બદલાય, પણ પરીક્ષાના આગલા જ દિવસે નિયમો બદલી દેવામાં આવ્યા. જે વાત કરવામાં આવી હતી, જે લખવામાં આવ્યું હતું એનાથી એકદમ અલગ રીતના પરીક્ષા લેવાઈ. કઈ પરીક્ષા છે? વર્ગ ત્રણની પરીક્ષા છે, સ્ટેનોગ્રાફરની પરીક્ષા હતી. અને જ્યારે પરીક્ષા લેવાઈ એના આગલા જ દિવસે એના નિયમ બદલી અને જે એમસીક્યુની પરીક્ષા લેવાની હતી એની જગ્યાએ એ એક લીટીમાં જે એક લાઇનમાં પ્રશ્ન લખવામાં આવે એ રીતના પરીક્ષા લેવાઈ. બધાએ પેપર આપી પણ દીધું. એના પછી એક પ્રેક્ટિકલ પરીક્ષા હોય છે કે જેમાં તમારે કોમ્પ્યુટરમાં એ એ જે લેંગ્વેજ હોય છે સ્ટેનોગ્રાફીની, એ લેંગ્વેજ તમને બોલે અને તમારે ટાઈપ કરવાની હોય. પણ જ્યારે આજે એલજે એલજેના જે કેમ્પસ છે ત્યાં એ બધા વિદ્યાર્થીઓ, જે ઉમેદવારો છે એ ત્યાં પહોંચ્યા, એમની પ્રેક્ટિકલ એક્ઝામ હતી અને એમને જે સમય આપવામાં આવ્યો હતો એ સમયમાં જ્યારે એમને એક્ઝામ આપી, એમ પણ એ લેંગ્વેજ ખૂબ અઘરી હોય છે એટલે મોટાભાગના લોકો એ સમજી ન શકે, એના જે ગ્રાફિક્સ હોય છે ખૂબ અઘરા હોય છે. જ્યારે એ લોકોએ પરીક્ષા આપી ત્યારે કોમ્પ્યુટરમાં એટલા બધા ઇશ્યુ હતા કે કોમ્પ્યુટરમાં જ્યારે પરીક્ષા આપ્યા બાદ એમણે જોયું, ચેક કર્યું તો એમણે જે લખ્યું હતું અને જે આવ્યું પ્રિન્ટ કાઢીને એ ખૂબ અલગ હતું. જ્યારે પરીક્ષા દેવા માટે વિદ્યાર્થીઓ ત્યાં ગયા, એના પછી બહાર નીકળ્યા, એના પછી એ લોકોએ હોબાળો કર્યો. હવે આમાં બેદરકારી કોની? જે માણસ પરીક્ષા દેવા ગયો છે એ તો પૂરી તૈયારી સાથે ગયો છે, પણ જ્યારે એ તૈયારી સાથે જાય છે અને નિયમો અચાનકથી બદલી દેવામાં આવે છે તો એના ભવિષ્ય સાથે આવી રીતના રમવામાં કેમ આવે છે? જે કેમ્પસમાં તમે પરીક્ષા લેવા લેવાના છો કે સરકારી પેપર છે અને આવી રીતના આટલી આટલી વસ્તુની જરૂર છે, આ સોફ્ટવેરની જરૂર છે, તો તમે ચેક તો કરતા જ હશો પહેલા કે આ સોફ્ટવેરમાં આ રીતના કામ સરખું થાય છે કે કેમ. તો પછી પરીક્ષા આપ્યા બાદ આ બધા જ વિદ્યાર્થીઓનો શું ગુનો કે જેને લખી કાઢ્યું છે, પોતાનો સમય એમાં આપ્યો છે, પોતાની મહેનત એમાં આપી છે અને છતાં પણ એ સરખું ટાઈપ ના થાય જસ્ટ કારણ કે એ કોમ્પ્યુટરમાં કંઈક ઇશ્યુ છે. આ આખી ઘટના બની ત્યારે બધા જ ઉમેદવારો જે ત્યાં પરીક્ષા આપવા આવ્યા હતા એ અને સાથે જ જે વાલી હતા એ બધાએ હોબાળો કર્યો. GSSSB આ પરીક્ષા લેતી હોય છે એટલે ફરીથી એકવાર GSSSB પર ઘણા બધા સવાલો પણ થયા છે. આજે ત્યાં એલજેના કેમ્પસમાં શું થયું, અમે વિદ્યાર્થી સાથે વાત કરવાનો પ્રયાસ પણ કર્યો છે, એમણે શું કહ્યું તે જુઓ.
નીકળતી નથી. હું આમ જ હું ઉપર જઈને તો આવ્યો આંટો મારવા, કોઈ કાંઈ નથી, ઉપર જ ગયો તમે. હું મારા પાસે પેપર તો લઈ લીધું, નીકળતું નથી. હાલો, આપણે વાંધો નથી, કાંઈ છે નહીં.
હજી કલાક જેવું થશે.
શું જવાબ આલતા ને અંદર? શું પ્રોસેસમાં કઈ લોચા કે શું પ્રોસેસ?
અચ્છા, બસ જે થયું છે એ તો કાલે જે પેપર એક્ઝામ નો ટાઈમ જે પાંચ વાગ્યા સુધી હતો એ આ લોકો સવા સાત સુધી વિદ્યાર્થીને છોડ્યા નતા.
હમ
અને આગલા દિવસનો ઇસ્યુ એ હતો કે જે એમસીક્યુ હતા વીસ માર્ક્સના, એ એ લોકોએ સડનલી ચોવીસ કલાક પહેલા એવો મેસેજ આપે છે કે હેતુલક્ષી અમે ફોરવર્ડ કરી છે અને બધું હેતુલક્ષી બનાવી નાખી છે.
હમ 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 હમ
એ રીતના એ લોકોનો મેસેજ આવ્યો ચોવીસ કલાક પહેલા.
હમ હમ
એટલે આખી એક્ઝામમાં વીસ માર્કની સિસ્ટમ એને ફેરવી નાખી ને.
હમ અચ્છા, આજે પરીક્ષા દેવા ગયા ત્યારે વિદ્યાર્થીઓને કોમ્પ્યુટરમાં ને એમાં પણ ઇસ્યુ આવ્યા હતા?
હા હા, આવ્યો હતો, સો ટકા આવ્યો હતો.
અચ્છા. અને
એમાં એ લોકોને બે કલાક લેટ છોડ્યા હતા. જે ત્રણ થી પાંચ નો ટાઈમ હતો ને એના બદલે આ લોકોને સવા સાત વાગે બાર મોકલ્યા હતા.
હા. હમ
અને જયારે સવા સાત પહેલા, જયારે પોણા સાત વાગ્યાથી બધા એ લોકોને કીધું ને કે કેમ આટલું લેટ થાય છે, આનો જવાબ આપો કે અમને કોઈ કઈ કયો કે અંદર વિદ્યાર્થી સાથે શું ચાલે છે, તો કોઈ જીપીએસસી વાળા જે આટલા ગૌણ સેવા વાળા હતા એ અમને આવીને કોઈ જવાબ આપતા નહોતા ત્યાંથી.
હમ ઓકે.
અને અંદર કઈ ટેકનિકલ પ્રોબ્લેમ છે, ટેકનિકલ પ્રોબ્લેમ છે એવું જ કરી રાખતા હતા. અને ખરેખર શું હતું એ કોઈને કઈ ખ્યાલ નથી આવ્યો.
હમ
અને પછી આ લોકોનું કે પ્રિન્ટર એક જ છે, અગિયારસો ને પચીસ વિદ્યાર્થી વચ્ચે, અને અગિયારસો ને પચીસ વિદ્યાર્થી વચ્ચે એક જ પ્રિન્ટર હતું.
હમ હમ હવે તમારી શું માંગ છે?
અને
પરીક્ષા તો લેવાઈ ગઈ છે હવે.
પરીક્ષા લેવાઈ ગઈ છે, પણ આમાં વિદ્યાર્થીને અન્યાય તો થયો છે ને.
હમ
બધાની માંગ હવે એક જ હોઈ શકે ને, ફરીથી એક્ઝામ લે.
ઓકે, ઠીક છે.
કારણ કે પારદર્શિતાથી એક્ઝામ લેવાની નથી.
હમ
તમે જયારે ચોવીસ કલાક પહેલા એવી જાહેરાત કરો છો કે અમે પેપર સ્ટાઇલ બદલાવી નાખીશ, એ બરોબર નથી ને.
હમ
તમે ટાઈમમાં ફેરફાર કરો છો, એ પેપર તો સેટ પરમ દિવસે નથી થયેલું ને, એક્ઝામની આગલે દિવસે તો પેપર સેટ નથી થતું, તો તમે જાહેરાત કેમ એટલી ચોવીસ કલાક પહેલા કરો છો કે અમે હવે આ રીતના ફેરવી નાખી છે?
હમ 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 હમ
ઝીરો પોઈન્ટ ત્રણ માર્કે, ઝીરો પોઈન્ટ પાંચ માર્કે વિદ્યાર્થી જયારે ફેલ થતા હોય છે, થઈ જતા હોય છે ને, તો આ વીસ માર્ક કેવી રીતે ચલાવી લેવાના?
હમ હમ
કાલે બધાની ડિમાન્ડ આ હતી, આ ઇસ્યુ અહીંયા હતો ને જયારે મીડિયા વાળા આવ્યા ને ત્યારે પચાસ ટકા ઉપર વિદ્યાર્થી બહાર નીકળી ગયા હતા,
હમ હમ
પચાસ ટકા જ કદાચ ત્યાં હતા, પણ હલ્લાબોલ સારી એવી થઈ હતી. આ લોકો જવાબ આપવા પણ તૈયાર નહોતા અને ખરેખર શું થયું તે ખબર નથી. અને પ્રિન્ટ કાઢવા માટે જે વિદ્યાર્થીને રોક્યા હતા ને, પણ છેલ્લે પ્રિન્ટ તો કોઈની નીકળી જ નહોતી અને કઈ મળ્યું જ નથી વિદ્યાર્થીને.
હમ
જેના માટે રોક્યા હતા એનું તો એ લોકોને કઈ સોલ્યુશન મળ્યું જ નથી.
હમ
હવે પછી એમ કહી દેવામાં આવ્યું કે હવે તમને તમારા રોલ નંબર પ્રમાણે તમને ઓનલાઈન મળી જશે.
હમ હમ હમ
તો આ તો બધું ના ચલાવી લેવાય ને.
હમ.